નકલી કચેરી, નકલી ટોલ નાકું, નકલી ઘી અને હવે મહીસાગર જિલ્લામાં નકલી હુકમ સામે આવ્યો છે. નકલી સહીઓ કરી આદિવાસીની જમીનમાં તોતેર એની એન્ટ્રી રદ કરતો હુકમ કરનાર કલેક્ટર ઓફિસના ઓપરેટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ પોલીસે તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ત્યારે આદિવાસીઓની જમીન કોણ અને કેવી રીતે હડપવા માંગે છે, આ સમગ્ર કૌભાંડ પાછળ કોણ છે તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જરૂરી છે. હાલ તો ઓપરેટરને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. મહીસાગર કલેક્ટર કચેરીના આઉટસોર્સ એજન્સીના કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી સહી કરી હુકમ કરી હોવાની હકીકત સામે આવી છે. કલેક્ટર કચેરી મહીસાગર લુણાવાડાની આરટીએસ શાખામાં આઉટસોર્સ કંપનીના ઓપરેટર તરીકે ફરજ બજાવતા અતુલ ભોઈ દ્વારા નાયબ મામલતદાર તથા કારકુનની બનાવટી સહી કરી બનાવટી હુકમ કર્યાનું ધ્યાન પર આવ્યું છે, જેની ગંભીરતાને ધ્યાને રાખી ત્વરિત તપાસ કરતા હકીકતમાં જાણવા આવેલ કે નિયમિત ચાલતા આરટીએસ કેસની જેમ જ પક્ષકારો માટેની મુદ્દત ગાળી પક્ષકારોની સહી મેળવી અને ત્યારબાદ જમીનમાંથી તોતેર એનું નિયંત્રણ હટાવવા તો ખોટી સહીથી બારોબાર હુકમ કરાયો છે. ત્યારબાદ ઓનલાઈન સિસ્ટમ સાથે ચેડા કરી કેસ ડિસ્પોઝ કરી અરજદારને આ બનાવટી હુકમ પણ આપી દીધો હતો. ત્યારબાદ બનાવટી હુકમની કાચી નોંધ પણ દાખલ કરાવી દીધી હતી. પરંતુ આ બાબતની જાણ લુણાવાડા મામલતદાર કચેરીમાં ઈ ધારા શાખાને હુકમમાં સહી ખોટી જણાતા તાત્કાલિક કલેક્ટર કચેરીનું ધ્યાન દોરતા તેના અનુસંધાને રજિસ્ટર કોમ્પ્યુટર તથા શાખામાં સાધનિક કાગળોની ચકાસણી કરતા આ હુકમ બનાવટી અને ખોટો હોવાનું બહાર આવ્યું હતું. તો કલેક્ટર કચેરી દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ ઓપરેટર અતુલ ભોઈ સામે બનાવટી હુકમ કરવા તથા સરકારી રેકોર્ડ સાથે ચેડા કરવા બદલ તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધી કડકમાં કડક દાખલારૂપ ફોજદારી કાર્યવાહી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તો ઉલ્લેખનીય છે કે સાતમા મહિનામાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય અને આપ નેતા ચૈતર વસાવા જ્યારે મહીસાગર જિલ્લાની મુલાકાતે હતા ત્યારે કલેક્ટર પાસે આ બાબતની માહિતી માંગી હતી અને આદિવાસીઓની જમીન બારોબાર વેચાણ થતી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારે જો આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ થાય તો કોણ છે જેના કહેવાથી હુકમો થયા, આની પાછળ માસ્ટરમાઇન્ડ કોણ છે અને અગાઉ કેટલી જમીન બારોબાર ખોટા હુકમોથી વેચાણ થઈ તે બાબત બહાર આવે તેમ છે. તો આ મામલે પોલીસે તરત પગલાં લઈ કલેક્ટર કચેરીમાં કામ કરતા ઓપરેટર અતુલ ભોઈને ધરપકડ કરીને જેલના હવાલે કર્યો છે. તો પોલીસ દ્વારા તેના કોમ્પ્યુટર, તેના ખાતાની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. તો વળી અગાઉ કોઈ આ પ્રકારની ગેરરીતિ થઈ છે કે કેમ તેની તપાસ પણ હાથ ધરાઈ છે. તો આ કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ તપાસ હાલ પોલીસ કરી રહી છે.
જી સર, તોતેર ડબલ એની અંદર ફરિયાદ નોંધાઈ છે, શું છે સમગ્ર વિગત?
અ, જે અ, સમગ્ર વિગતમાં અ, અરજદાર છે પટેલિયા ભીખાભાઈ કાળુભાઈ અને પટેલિયા કોકિલાબેન કાળુભાઈ, એમના તરફથી કલેક્ટર ઓફિસ ખાતે અ, એમના અ, જમીન અ, જ- સર્વે નંબર છે સુડતાલીસ, એના પર જે જમીન મહેસૂલ અધિનિયમની કલમ તોતેર ડબલ એનું નિયંત્રણ છે એ દૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી. આ કલેક્ટર ઓફિસમાં આરટીસી બ્રાન્ચમાં કામ કરતા આઉટસોર્સના વ્યક્તિ અતુલભાઈ રાજુભાઈ ભોઈ, જેમણે કલેક્ટર સાહેબ શ્રી, મામલતદાર તેમજ અન્ય કારકુનોની ખોટી સહી કરીને આખો દસ્તાવેજ ખોટો ઊભો કર્યો અને એને જે દસ્તાવેજ હતો એને ઓનલાઈન અપલોડ કરી ખોટા હુકમને સાચા હુકમ કરીને ઉપયોગ કર્યો હતો, જેથી જેની જાણ કલેક્ટર કચેરીને થઈ અને એમના તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે.
સર, એન્ટ્રી પણ પડી ગઈ હતી અને કેવી રીતે આ જાણ?
આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિએ ત્રણથી ચાર નોટિસ કાઢી હતી અને એ પણ ખોટી સાઇન કરીને, અને ત્યારબાદ કલેક્ટર મેડમ છે એમનો પણ ખોટી સાઇન કરીને હુકમ બનાવી દીધો હતો. છેલ્લે જ્યારે મામલતદાર જોડે આ ફાઇલ સાઇનમાં આવી ત્યારે મામલતદારની નજર પડતા એમણે જોયું તો આ સમગ્ર જે પ્રોસેજર હતી એ ખોટી થઈ હતી અને જે સાઇન હતી એ પણ ખોટી હતી, અને ત્યાર પછી આ ઘટના એમના ધ્યાને આવી.
તોતેર ડબલ શું હોય છે સાહેબ?
જે આદિવાસીઓની જમીન હોય છે એને રેવન્યુ કે કલેક્ટર કે એમની મંજૂરી વગર વેચી શકાતી નહીં, અને જો એમણે કોઈ બીજા વ્યક્તિને વેચવી હોય તો એમણે અપ્રુવલ લેવી પડતી હોય છે, જેના માટે આમણે અરજી કરી હતી.
સર, ખાસ કરીને આ કોમ્પ્યુટર ઓપરેટર હતો, આરટીસી શાખાનો હતો, તો એની સાથે બીજા કેટલા વ્યક્તિ કોઈ સંડોવણી હાલ માલુમ પડી છે કે કેમ?
પોલીસ તરફથી તપાસ ચાલુ છે અને પોલીસ પૂરતા પ્રયત્ન કરશે કે આ વ્યક્તિ એક જ હતા કે પછી એના જોડે આ બ્રાન્ચમાં કામ કરનાર અન્ય કોઈ વ્યક્તિ કે સંકળાયેલા હતા કે એની કોલ ડિટેલ્સ અને એ સમગ્ર લઈને એની તપાસ કરશે, અને જો બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા હશે તો એમને પણ આમાં ગુનામાં લઈ લેવામાં આવશે.
સર, આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
આરોપીની ધરપકડ અત્યારે જ કરી લેવામાં આવી છે અને આના સિવાય એણે બીજા કોઈ પણ હુકમો આ રીતે બનાવ્યા છે કે નહીં પાસ્ટમાં એની પણ તપાસ ચાલુ છે. એના સિવાય એને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની ડિટેલ્સ પણ પોલીસે મંગાવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, ખરેખર આ હુકમો કોણ કરતું હોય છે, કોના લેવલની આ વાત છે?
કલેક્ટર ઓફિસમાંથી આ સમગ્ર હુકમો અને આખી પ્રક્રિયા ચાલતી હોય છે અને એમણે જે પણ અરજદાર હોય એમણે અરજી કરવી પડતી હોય છે, ત્યાર પછી રેવન્યુ તરફથી એની પૂરી તપાસ કરવામાં આવે છે અને ત્યાંથી હુકમ થતો હોય છે.
તો આ ક્લાર્કનો શું રોલ હોઈ શકે સાહેબ? ક્લાર્કને તો ખાલી એન્ટ્રી જ કરવાની હોય.
ક્લાર્કે સમગ્ર જે પ્રક્રિયા છે, સમગ્ર પ્રોસેજર છે, એ પોતાના લેવલથી સ્ટાર્ટિંગ પણ પોતાના લેવલથી કરી હતી અને લાસ્ટમાં જે કલેક્ટર મેમ છે એમની સાઇન પણ પોતે કરી હતી. એટલે સમગ્ર જે કૌભાંડ કહેવાય તો આ આઉટસોર્સનો જે વ્યક્તિ છે અતુલભાઈ રાજુભાઈ હોય એમના તરફથી શરૂઆત અને એને પૂરેપૂરું એનો નિકાલ કરવામાં આવ્યો.
ઓકે.
જી સર, તોતેર ડબલ એની અંદર ફરિયાદ નોંધાઈ છે, શું છે સમગ્ર વિગત?
જે સમગ્ર વિગતમાં અરજદાર છે પટેલિયા ભીખાભાઈ કાળુભાઈ અને પટેલિયા કોકિલાબેન કાળુભાઈ, એમના તરફથી કલેક્ટર ઓફિસ ખાતે એમના જમીન સર્વે નંબર છે સુડતાલીસ, એના પર જે જમીન મહેસૂલ અધિનિયમની કલમ તોતેર ડબલ એનું નિયંત્રણ છે એ દૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી. આ કલેક્ટર ઓફિસમાં આરટીસી બ્રાન્ચમાં કામ કરતા આઉટસોર્સના વ્યક્તિ અતુલભાઈ રાજુભાઈ ભોઈ, જેમણે કલેક્ટર સાહેબ શ્રી, મામલતદાર તેમજ અન્ય કારકુનોની ખોટી સહી કરીને આખો દસ્તાવેજ ખોટો ઊભો કર્યો અને એને જે દસ્તાવેજ હતો એને ઓનલાઈન અપલોડ કરી ખોટા હુકમને સાચા હુકમ કરીને ઉપયોગ કર્યો હતો, જેથી જેની જાણ કલેક્ટર કચેરીને થઈ અને એમના તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે.
સર, એન્ટ્રી પણ પડી ગઈ હતી અને કેવી રીતે આ જાણ?
આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિએ ત્રણથી ચાર નોટિસ કાઢી હતી અને એ પણ ખોટી સાઇન કરીને, અને ત્યારબાદ કલેક્ટર મેડમ છે એમનો પણ ખોટી સાઇન કરીને હુકમ બનાવી દીધો હતો. છેલ્લે જ્યારે મામલતદાર જોડે આ ફાઇલ સાઇનમાં આવી ત્યારે મામલતદારની નજર પડતા એમણે જોયું તો આ સમગ્ર જે પ્રોસેજર હતી એ ખોટી થઈ હતી અને જે સાઇન હતી એ પણ ખોટી હતી, અને ત્યાર પછી આ ઘટના એમના ધ્યાને આવી.
સર
તોતેર ડબલ એ શું હોય છે સાહેબ?
જે આદિવાસીઓની જમીન હોય છે એને રેવન્યુ કે કલેક્ટર કે એમની મંજૂરી વગર વેચી શકાતી નહીં, અને જો એમણે કોઈ બીજા વ્યક્તિને વેચવી હોય તો એમણે અપ્રુવલ લેવી પડતી હોય છે, જેના માટે આમણે અરજી કરી હતી.
સર, ખાસ કરીને આ કોમ્પ્યુટર ઓપરેટર હતો, આરટીસી શાખાનો હતો, તો એની સાથે બીજા કેટલા વ્યક્તિ કોઈ સંડોવણી હાલ માલુમ પડી છે કે કેમ?
પોલીસ તરફથી તપાસ ચાલુ છે અને પોલીસ પૂરતા પ્રયત્ન કરશે કે આ વ્યક્તિ એક જ હતા કે પછી એના જોડે આ બ્રાન્ચમાં કામ કરનાર અન્ય કોઈ વ્યક્તિ કે સંકળાયેલા હતા કે એની કોલ ડિટેલ્સ અને એ સમગ્ર લઈને એની તપાસ કરશે, અને જો બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા હશે તો એમને પણ આમાં ગુનામાં લઈ લેવામાં આવશે.
સર, આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
આરોપીની ધરપકડ અત્યારે જ કરી લેવામાં આવી છે અને આના સિવાય એણે બીજા કોઈ પણ હુકમો આ રીતે બનાવ્યા છે કે નહીં પાસ્ટમાં એની પણ તપાસ ચાલુ છે. એના સિવાય એને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની ડિટેલ્સ પણ પોલીસે મંગાવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, ખરેખર આ હુકમો કોણ કરતું હોય છે? કોના લેવલની આ વાત છે?
કલેક્ટર ઓફિસમાંથી આ સમગ્ર હુકમો અને આખી પ્રક્રિયા ચાલતી હોય છે અને એમણે જે પણ અરજદાર હોય એમણે અરજી કરવી પડતી હોય છે, ત્યાર પછી રેવન્યુ તરફથી એની પૂરી તપાસ કરવામાં આવે છે અને ત્યાંથી હુકમ થતો હોય છે.
તો આ ક્લાર્કનો શું રોલ હોઈ શકે સાહેબ? ક્લાર્કને તો ખાલી એન્ટ્રી જ કરવાની હોય.
ક્લાર્કે સમગ્ર જે પ્રક્રિયા છે, સમગ્ર પ્રોસેજર છે એ પોતાના લેવલથી સ્ટાર્ટિંગ પણ પોતાના લેવલથી કરી હતી અને લાસ્ટમાં જે કલેક્ટર મેમ છે એમની સાઇન પણ પોતે કરી હતી. એટલે સમગ્ર જે કૌભાંડ કહેવાય તો આ આઉટસોર્સનો જે વ્યક્તિ છે અતુલભાઈ રાજુભાઈ ભોઈ, એમના તરફથી શરૂઆત અને એને પૂરેપૂરું એનો નિકાલ કરવામાં આવ્યો હતો.
જી સર, તોતેર ડબલ એની અંદર એક કોમ્પ્યુટર કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગત? કઈ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે? શું કૌભાંડ આદરવામાં આવ્યું?
એક કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર અતુલભાઈ ભોઈ દ્વારા તોતેર ડબલ એ નિયંત્રણ હટાવવાનો આરટીએસ હુકમ પર બનાવટી કલેક્ટર સાહેબની સહી કરી, બરાબર, અને તેમજ નોટિસ ઉપર પણ એણે ખોટી સહી કરી હતી, જે અમને રેકર્ડે ચકાસણી કરતાં ધ્યાને આવેલ, તો જે બાબતે કલેક્ટર સાહેબ દ્વારા અમને ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરેલ, અમે આ ફરિયાદ નોંધાવેલ છે.
સર, અરજદાર દ્વારા અરજી કોને કરવામાં આવી હતી, કોને ઉદ્દેશીને કરવામાં આવી હતી ને તોતેર ડબલ એની ફાઇલ ક્યાંથી ક્યાં સુધી જાય છે અને કોમ્પ્યુટર ઓપરેટર સુધી ક્યાં સુધીમાં આવે છે?
તોતેર ડબલ એની ફાઇલ, અરે યાર, આ પ્રશ્ન ક્યાં આવે યાર?
તોતેર ડબલ એ અરજી કોને કરવામાં આવી
એ શું છે?
હા
હતી?
વિગત વિગત શું છે?
અરજી કોને કરવામાં આવી હતી?
હા અરજી અરજી તો એ આરટીએસનો કેસ ચાલે છે. આરટીએસનો કેસ એ કલેક્ટર સાહેબને ઉદ્દેશીને કરવામાં આવે છે અને કલેક્ટર કચેરીની આરટીએસ શાખામાંથી આરટીએસ કેસો ચલાવવામાં આવે છે.
સાહેબ, તોતેર ડબલ એ શું છે અને તેમાં કઈ રીતે?
તોતેર ડબલ એ આદિવાસી જે લોકો હોય એમના પર નિયંત્રણ, એમની જમીન પર નિયંત્રણ કરતો કલમ છે. હવે જે કલમ હટાવવા બાબતનો કેસ ચાલતો હતો.
સાહેબ, આ હુકમો કોણ કરતું હોય છે?
સર, કેમ ઊભા રહીએ?
જી સર, જી સર. હા સાહેબ, અહીંયા પેલા બાઇટ આપવા લેવા આવ્યા છે, તો હું આપી દઉં. જી સર. હું પોલીસ સ્ટેશન સર આવ્યો. જી સર, જી સર, જી સર. ફોન કરું સાહેબ. ઓકે.
સર, ફાઇલ ક્યાં ક્યાં સુધી જાય છે?
ફાઇલ કલેક્ટર સાહેબને આરટીએસ શાખામાંથી આરટીએસ નાયબ મામલતદાર, આરટીએસ ક્લાર્ક, નાયબ મામલતદાર અને કલેક્ટર સાહેબ જાય.
તો સીધી ફાઇલ આની જોડે કઈ રીતે ગઈ ને આની કઈ રીતે એન્ટ્રી પાડી? એ
એ આરટીએસ શાખામાં ફરજ બજાવતો હતો, માટે એની પાસે આવેલી ફાઇલ.
સાહેબ, આ ક્લાર્કનો શું રોલ હોય અને આરટીએસ શાખામાંથી ક્લાર્કને શું કરવાનું હોય છે?
આરટીએસ શાખામાં ક્લાર્ક એ રેકર્ડ કીપર ગણાય. એ નોટિસો તૈયાર કરે અને રેકર્ડ રાખે, જે કોમ્પ્યુટર ઓપરેટર પર નિયંત્રણ રાખે, તમામ કામગીરી મતલબ હોય ક્લાર્ક કારકુન તરીકેની.
તો આ ખોટી સહીઓ છે એવું કેવી રીતે માલુમ પડી?
જે ઓર્ડર જે છે, ઓર્ડરની કોપી કલેક્ટર સાહેબને ઈ ધરા શાખામાં જે ઓર્ડર અપલોડ થયેલો, એ ઓર્ડર અપલોડ ઈ ધરા શાખામાંથી અમને જાણ કરતાં અમે એની અસલ ફાઇલ મંગાવેલ અને ફાઇલની અંદર જોતાં કલેક્ટર સાહેબને અમને લાગ્યું, શંકાસ્પદ લાગ્યું, એટલે કલેક્ટર સાહેબને બતાવ્યું ત્યારે અમને ખ્યાલ પડ્યો કે ભાઈ આ સહી ખોટી છે.
તોતેર ડબલ એની અરજદારે અરજી ક્યારે કરી હતી?
એ લગભગ એ ધ્યાનમાં નથી મને, લગભગ એકાદ વર્ષની પહેલાંની હશે.
નોટિસો કેટલી ફટકારવામાં આવી હતી?
નોટિસો એની અંદર ચાર ફટકારેલી હતી.
કોના દ્વારા ફટકારવામાં આવી હતી?
એ નોટિસો તો ખાલી ફક્ત ઉલ્લેખ કરેલો છે, ખરેખર નોટિસો ફટકારાઈ નથી, પણ એ અંદર નોંધેલી છે.
કોણે કર્યું સર?
એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરે કરેલું જણાય છે.
સાહેબ, અગાઉ આવું કર્યું હોય એવું કંઈ ધ્યાને આપની કચેરીથી કોઈ કાર્યવાહી કરશો સર?
હા, હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. જો અગાઉના બધા કેસોની ચકાસણી થશે અને કોઈ અગાઉ થયેલા છે કેમ એ ધ્યાને આવશે તો જાહેર થશે.
સર, અન્ય કોઈની સંડોવણી છે આની અંદર?
એ હવે તપાસ થાય તો જ ખ્યાલ પડે.
સર, હાલ ખોટી જેટલી સહીઓ કરવામાં આવી છે, તબક્કાવાર ફાઇલો જતી હોય છે, તો એ સમય કેમ ધ્યાને ના આવ્યું, હાલ અત્યારે ધ્યાન આવે?
હા, જે ફાઇલમાં નોંધ પડી એના બીજા દિવસે જ ધ્યાન આવ્યું, તરત જ ધ્યાન આવ્યું, લેટ ધ્યાન નથી આવ્યું કે આ ભાઈ વર્ષ પહેલાંનું હતું, પાંચ વર્ષ પહેલાંનું હતું, પછી અત્યારે ધ્યાન આવ્યું એવું નથી આવ્યું.
આરટીએસમાં કોઈને ધ્યાને નથી સર? અરજી આવી ત્યાં સુધી, અત્યાર સુધી કોઈને ધ્યાને નથી?
અરજી અરજી તો ક્યારની ચાલે છે, એ તો કેસ ચાલે છે, આરટીએસ
હાલ
સર, નોંધ પડી ગઈ છે હાલ.
કેસ.
નોંધ પડી ગઈ છે.
હા, નોંધ પડી છે એને રદ કરવા માટે બી કહી દીધું છે.
હાલ આરટીજીએસમાં અધિકારીની નિમણૂક છે ખરી કોઈ ચાલુ?
આરટીએસમાં નાયબ મામલતદાર તરીકે આરટીએસ ક્લાર્કને ચાર્જ આપેલો છે.
ક્લાર્કને ચાલુ, એમનું શું નામ છે?
પ્રદીપભાઈ.
સર, આરોપીનું નામ શું છે ને કઈ રીતે તપાસ ચાલી રહી છે?
બસ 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 રાજેશ ઝાલા,
આપનું નામ સર?
રાજેશભાઈ ઝાલા. અને તમારો હોદ્દો?
નાયબ મામલતદાર બે, ઇન્ચાર્જના મામલતદાર બે.
ઓકે.
એટલે અમારા પાસે પાણી આપતા આપતા ઊભા થઈ જવાનું આવું ચાલે.
તમે તો બહુ લાંબુ લાંબુ કે યાર, એ યાર આવું થોડી ચાલે યાર. હવે હા,
ડબલ એની અંદર એક કોમ્પ્યુટર કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, કઈ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને શું કૌભાંડ આદરવામાં આવ્યું?
એક કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર અતુલભાઈ ભોઈ દ્વારા તોતેર ડબલ એ નિયંત્રણ હટાવવાનો આરટીએસ હુકમ પર બનાવટી કલેક્ટર સાહેબની સહી કરી, બરાબર, અને તેમજ નોટિસો પર પણ એણે ખોટી સહી કરી હતી, જે અમને રેકડે ચકાસણી કરતાં ધ્યાને આવેલ, તો જે બાબતે કલેક્ટર સાહેબ દ્વારા અમને ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરેલ, અમે આ ફરિયાદ નોંધાવેલ છે.
સર, અરજદાર દ્વારા અરજી કોને કરવામાં આવી હતી, કોને ઉદ્દેશીને કરવામાં આવી હતી ને તોતેર ડબલ એની ફાઇલ ક્યાંથી ક્યાં સુધી જાય છે અને કોમ્પ્યુટર ઓપરેટર સુધી ક્યાં સુધીમાં આવે છે?
તોતેર ડબલ એની ફાઇલ, અરે યાર, આ પ્રશ્ન ક્યાં આવે યાર?
બોલ.
તોતેર ડબલ એ અરજી કોને કરવામાં આવી હતી
એ શું છે એમ
હા
એમ અરજી કોને કરવામાં આવી
વિગત વિગત શું છે એમ?
હા, અરજી અરજી તો એ આરટીએસનો કેસ ચાલે છે.
હતી?
આરટીએસનો કેસ એ કલેક્ટર સાહેબને ઉદ્દેશીને કરવામાં આવે છે અને કલેક્ટર કચેરીની આરટીએસ શાખામાંથી આરટીએસ કેસો ચલાવવામાં આવે છે.
સાહેબ, તોતેર ડબલ એ શું છે અને તેમાં કઈ રીતે?
તોતેર ડબલ એ આદિવાસી જે લોકો હોય એમના પર નિયંત્રણ, એમની જમીન પર નિયંત્રણ કરતું કલમ છે, બરાબર, જે કલમ હટાવવા બાબતનો કેસ ચાલતો હતો.
સાહેબ, આ હુકમો કોણ કરતું હોય છે?
સર, કેમ ઊભા થઈ ગયા?
જી સર, જી સર.
હા સાહેબ, એ પેલા બાઇટ આપવા લેવા આવ્યા છે, હું આપી. જી સર. હું પોલીસ સ્ટેશન સર આવ્યો. જી સર, જી સર, જી સર. ફોન કરો સાહેબ. હા, ઓકે.
સર, ફાઇલ ક્યાં ક્યાં સુધી જાય છે?
ફાઇલ કલેક્ટર સાહેબને આરટીએસ શાખામાંથી, આરટીએસ નાયબ મામલતદાર, આરટીએસ ક્લાર્ક, નાયબ મામલતદાર અને કલેક્ટર સાહેબ સુધી જાય.
તો સીધી ફાઇલ આની જોડે કઈ રીતે ગઈ ને આને કઈ રીતે એન્ટ્રી પાડી એ એ
એ આરટીએસ શાખામાં ફરજ બજાવતો હતો, માટે એની પાસે આવેલી ફાઇલ.
સાહેબ, આ ક્લાર્કનો શું રોલ હોય અને આરટીએસ શાખામાંથી ક્લાર્કને શું કરવાનું હોય છે?
આરટીએસ શાખામાં ક્લાર્ક એ રેકર્ડ કીપર ગણાય. એ નોટિસો તૈયાર કરે અને રેકર્ડ રાખે, જે કોમ્પ્યુટર ઓપરેટર પર નિયંત્રણ રાખે, તમામ કામગીરી મતલબ હોય ક્લાર્ક કારકુન તરીકેની.
તો આ ખોટી સહીઓ છે એવું કેવી રીતે માલુમ પડ્યું?
જે ઓર્ડર જે છે, ઓર્ડરની કોપી કલેક્ટર સાહેબને ઈ ધરા શાખામાં જે ઓર્ડર અપલોડ થયેલો, એ ઓર્ડર અપલોડ ઈ ધરા શાખામાંથી અમને જાણ કરતાં અમે એની અસલ ફાઇલ મંગાવેલ અને ફાઇલની અંદર જોતાં કલેક્ટર સાહેબને અમને લાગ્યું, શંકાસ્પદ લાગ્યું, એટલે કલેક્ટર સાહેબને બતાવ્યું ત્યારે અમને ખ્યાલ પડ્યો કે ભાઈ, આ સહી ખોટી છે.
તોતેર ડબલ એની અરજદારે અરજી ક્યારે કરી હતી?
એ લગભગ એ ધ્યાનમાં નથી મને, લગભગ એકાદ વર્ષની પહેલાંની હશે.
નોટિસો કેટલી ફટકાર ફટકારવામાં આવી હતી?
નોટિસો એની અંદર ચાર ફટકારેલી હતી.
કોના દ્વારા ફટકારવામાં આવી હતી?
એ નોટિસો તો ખાલી ફક્ત ઉલ્લેખ કરેલો છે, ખરેખર નોટિસો ફટકારેલી નથી, પણ એ અંદર નોંધેલી છે.
કોને કર્યું છે આ બધું?
એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરે કરેલું જણાય છે.
સાહેબ, અગાઉ આવું કર્યું હોય એવું કંઈ ધ્યાને આપની કચેરીથી કોઈ કાર્યવાહી થશે?
હા, હાલ અત્યારે તપાસ ચાલી રહી.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.